એમાં હું મારા ઘરવાળા છે એ બે લગ્નમાં અમારે જવું હતું, તો અમે બે તૈયાર થયા. એટલે એ તૈયાર થતી હતી ને એટલે એને મને કીધું, મને કહે કે તમે શાયરી બનાવો છો, તમે આ બધા પ્રોગ્રામ કરો, એ કે હું આજે તૈયાર થઈ તો મારા વિશે એકાદી શાયરી તમે કહો ને. એટલે મેં એના વિશે મેં કીધું શાયરી, મેં કીધું તો સાંભળ, મેં કીધું જ્યારે તું પીળા ડ્રેસ ઉપર કાળો દુપટ્ટો નાખે છો, મને કે વાહ, ઓ આણા લીધા હો મારા. જ્યારે તું પીળા ડ્રેસ ઉપર કાળો દુપટ્ટો નાખે છો, મા કસમ જેસીબી જેવી લાગે છે. આ ગરણ મરી ગયો. હવે તો આમ આમ તમે કાપો તો લોહી ન નીકળે. પણ ઘરવાળી કલાકારની એક જ માટલામાંથી બે પાણી પીએ ને. મને કે હવે સાંભળો, હું તમારા વિશે કાંઈક કહું. મેં કીધું કે ને, કલાકારના ઘરના છું, ન બોલું તો મને ફટ કેવું પડે ને. મેં કીધું કે. મને કે જ્યારે તમે પીળા શર્ટની હારે સફેદ પેન્ટ પહેરો છો. મેં કીધું વાહ. જ્યારે તમે પીળા શર્ટની હારે સફેદ પેન્ટ પહેરો છો, મા કસમ દાળ ભાત જેવા લાગો છો. હા, મેં કીધું હાચા કલાકારના ઘરના હો. કીધું એક માટલામાંથી પાણી પીવા એટલો ફેર પડે હો.